હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જુઓ, હવે આપણે અહીંથી નીકળી છીએ, જવાનું છે બીજી જગ્યાએ.
મોટી બેનના ઘરેથી.
હા, જો આ મોટી બેનના ઘરેથી જાય છે.
મમ્મી વિડીયો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
આધો હર હર મહાદેવ.
એ મહાદેવ કે
હર હર મહાદેવ કર દે.
તારે આવું પીપળિયા? હે
જો
હાલો બ્યુટી પાર્લર લેવા.
આધો, તાર કેદી આવીશ કટલેરી લેવા?
મામી શું કહે?
હે આધુ, હર હર મહાદેવ બોલ.
બા ભેગી આવીશ ને?
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મારા તો લિપસ્ટિક મોકલાવજો કે.
આધુ બેન બહુ શરમાય બહુ, અમારે
મહાદેવ કે.
ઉઠ્યા હે ને એટલે
ઉઠા હે ને એટલે શરમાય બહુ.
મોટા બેન ની ઘરેથી હવે જાય છે મોટા ભાઈ ની ઘરે આટો મારવા મોટા ભાઈ.
હા, આટો મારવા. ચાલો તો હવે નીકળશું ને મિતુલભાઈ, શું કેવું?
નીકળી જ જવાનું હોય ને. હાલો હાલો, મોડું થઈ ગયું. જો સાડા દસ વાગ્યા પછી કોકની ઘરે કઈ ખાવા ટાઈમે ઉગવાનું.
હા, સાડા દસ.
અને પાછી ઈ એના ભાઈ ઘરે જાય છે.
હા એમ
હા, ચાલો, મારા મોટા ભાઈ ઘરે જાય છે તો હવે નીકળીએ છીએ અત્યારે. હાલો તો થેલા બેલા લ્યો. હાલો હાલો, ઠેલા ઉપાડો. હાલો હાલો, ઠેલા ઉપાડો.
હાલો લઈ લો, હાલો હાલો લઈ લો, હાલો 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 લઈ લો કે લ્યો, હાલો.
મિતુલ ને કહું.
લેવાનો.
ઈ નથી લેવાનો.
હા મિતુલભાઈ,
અમારા ઉપાડતા જતા.
હાલો હાલો લઈ લો, હાલ લે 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 આમાં આમાં લે કે થેલા બેલા લ્યો કે હાલો લે લે લે.
આને ક્યાં મૂકું? ક્યાં
ના, થેલા મારે લેવાના હોય. જો આપણે ઠેલા લઈ લીધા છે.
નીતાભાઈ, આને ક્યાં મૂકું?
અહીંયા રાખી દે, સામે રાખ દે.
અહીંયા રાખજે ને,
ઉપર નો મૂકતા, નીચે.
ઉપર ઉપર આમ આઈ રાઈ.
નીચે રાખ દે, નીચે અહીંયા રાખ. એમાં છે ને લેપટોપ છે ને એટલે નીતા એમાં લેપટોપ છે એટલે
ચાલો તો હવે નીકળી છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બહુ મજા આવવાની છે.
જો કોટરમાં આવી ગયા હે, મોટા મોટા કોટર હે બધા નવા રેસકોર્સની બાજુમાં. ગા મમ્મી,
નાની હોય એટલે ઓમ નાની પાછું આમ
હમ
જો તૈયાર થઈ ગયા હે અમારા મેડમ.
પડખે થોડુંક ઊંચું કરી રાખી દે બનાવીને પછી રાખી દઉં.
મારા ફૈબાન દીકરા ભાઈ છે, મારા ફૈબાન ઘરે જ આવ્યા છીએ અમે. મારા ફૈબાન ઘરે જ આવ્યા.
જવાનું છે કંઈક. આ બધા કોટર બધા અલગ પ્રકારના હોય.
હાલે જ ને એમાં હોય હાલે હનુમાન. આપણે કોઈ પણ મંદિર હનુમાનજીની મૂર્તિ નાખો કે હાલે રામચંદ્ર ભગવાન છે ને
જો આમ દેખાય છે ઓલો રોડ કયો કહેવાય આપણે ન્યૂ રેસકોર્સ નો.
જોવો ને જરા, કારણ કે રામચંદ્ર ભગવાનની મૂર્તિ રામચંદ્ર ભગવાન છે એટલે એ જો ન રાખે તો
અહીંયા હા આગળ ન્યૂ રેસકોર્સ અટલ સરોવર બધું આટલામાં જ છે.
તમારી રીતે જોવો, તમારી રીતે જોવા દે.
વાત કરે છે અત્યારે મંદિરની ક્યાંક મૂર્તિ લેવાની છે
હવે તો હું ટ્રાફિકમાં ત્રણ રહીએ છો એટલે પાછી મોકલો ફોટા જોવું.
એ વાત કરે છે અત્યારે. અમે તો આટા મારી, ખબર નથી કોને ક્યાં જવાનું, કે અહીંથી જવાનું અહીંથી જવાનું. જોઈએ હવે અહીંથી આવી ગયા હે અને આ અમારા મમ્મીના ફઈ છે, વાતો કરે છે.
હા, જો અમારા ફૈબા છે, ફૈબાન ખબર કાઢવા આવ્યા છે.
ખબર કાઢવા આવ્યા
હા, ફોટો ને તમારો વિડીયો ઉતારી.
ફોટો ને
ફૈબા, તમારો વિડીયો ઉતારી. હા, જો અમારા ફઈ છે ને, ફઈ ખબર કાઢવા આવ્યા છે ફૈબાન ઘરે.
ખબર કાઢવા આવ્યા એવું છે એમ ને.
હા,
પવન આવે એક નંબર. જો અહીંથી નજારો છે એક નંબર દેખાય હો રાજકોટનો નજારો. જો આ હે સ્વિમિંગ, ઓલું શું કહેવાય, ક્રિષ્ના કિંગ વોટર પાર્ક, નવું રેસકોર્સ હો, પણ રિંગ રોડ ટુ બહુ જોરદાર. ક્યાંય વાત કરે છે આની યાર, પછી જાય આપણે મળી બધાને. ચાલો મમ્મી કરાવશે ઇન્ટ્રોડક્શન, હું કાંઈ કરાવીશ નહીં.
મમ્મી
જો આ તારે શું કહેવાનું, તને ખબર?
મારું શું કર?
જો આ પણ મોટા ભાઈની મોટી બેબી છે.
હવે ઈ કે
ઈ
હા હા હા
કરતો નહીં ચાલુ. મોટા ભાઈના ઘરે આવી ગયા છે, મોટા ભાઈના મોટી બેબી છે, પછી આ ભાભી છે, મોટા ભાભી, પછી આ એના ના
હા હા ઓકે બરોબર. આ ભાભી શરમાય, હજી શરમાય, નવો નવું.
ઈ બેન છે અમારે. અને બધા વેકેશન કરવા.
હા, અને આ બધા ભાણિયા અહીંયા વેકેશન કરવા આવી ગયા છે મિત્રો. જો આ યાર રીતનું કઈ મકાન છે, આ પીયુપી છે, અને જો અહીંયા જમવાના માટે જમવાનું સ્પેશિયલ બનાવી નાખ્યું છે, સ્પેશિયલ બની રહ્યું.
હવે તું બધું બતાવી દેજો.
કા મમ્મી?
હા, બની રહ્યું છે. જો મારા નાના બેન છે.
બોલો તો બીજું. આ અમારા નાના બેન છે, હેલો. અને હજી એક ભાઈ છે, ભાઈ ક્યાં ગયા? ભાઈ
નીચે ગયો, નીચે.
ભાઈ એક ભાઈ છે નીચે ગયા છે, એનું ફર્નિચર નું કામ છે, તો તમે હું ઓલું મૂકી દઈશ, શું કહેવાય,
લિંક ના, ફોન નંબર કે લિંક કાર્ડ.
કાર્ડ. કોઈને પણ ફર્નિચર કરાવવું હોય આપણે આ કેવું કેવું કહેવાય, P O P furniture, P O P furniture, P V C નું ફર્નિચર કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો, તમને નીચે દેખાતું હશે, મૂકી દઈએ આપણે, બરાબર. તો હાલો કન્ટિન્યુ જોડાઈ લેજો, મજા આવશે.
ના, હાલો હું બેહું છું, હાલો હાલો.
ખાલી એમને ઉતાર નાખ ને પછી હું શાંતિ અંદર મૂકી દઉં.
હા,
છોકરાને આ બરકીને બધા બેસી જાવ ને કાંઈ. પેલા તમે.
તો કેવું જમવાનું લાગે મિતુલભાઈ?
જમવાનું તો સારું જ હોય ને. હું અરે ગટુભાઈ હોય પછી ક્યાં ઉપર હોય.
ગટુભાઈ ઘરે આવીને કેવું લાગે તમને? હો ગટુભાઈ, મહેમાન ગતિ કેવી કરી તમે?
અરે કાંઈ ઘટે નહીં, પૂછો ને અમારે ફુવા સાહેબ.
એવું હે? તો કેવું લાગે મારા ભાઈ ઘરે આવીને તમને?
કેરીના કેરીના રસના હબોકા મારે.
તમારા મોટા ભાઈ ઘરે, તમારા મોટા ભાઈ ઘરે કાંઈ ઘટે જ નહીં પેલા.
એવું હોય? હાલો તો જો બધા જમે છે ને, હવે અમારે જમવાનું બાકી છે.
બાકી છે, જો આ જમી લે પછી
હા, જો અહીંયા બધા જમવાનું કાઢે કા બાકી છે કા?
હા, બાકી છે તો.
તો મમ્મી ને એ બધા જમવા બેસી ગયા છે. કા મમ્મી, કેવું છે જમવાનું? કેવો રસ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો ને? તો વાંધો નહીં. જમજો હો, જમી લઈ જાઓ. જો આ રસ આપે છે.
જો પાછો વાય તો ભાભી ભરી દીધો.
હા એમ. હારો હાલો, તો જોડાયેલા રહ્યો તમે, જોડાયેલા રહ્યો, હજી બહુ મજા આવશે આગળ.
બાય. હાલો આવજો બધાય. જો બધાને બ્લોગમાં લઈને અમારો બ્લોગ જોઈજો.
ઓલો ગટિયો એક બાકી હતો, ગટિયો.
આ જો ગટ્યું.
હાલો સીતારામ.
હા સીતારામ.
હાલો ભૂરા કાકા આવજો.
ભૂરા કાકાની મોજ રોજે રોજ.
ભૂરા કાકાની મોજ રોજે રોજ.
રોજે રોજ. હાલો તો તમે પણ યુટ્યુબ ની ચેનલ બનાવજો એટલે અમે તમે સીતારામ.
અમારો ઠેલો તો લીધો હે ને અમે,
એ આ રહ્યો, આ રહ્યો.
આર્યો આર્યો આર્યો.
અમારો ઠેલો આઈને જ પડ્યો ને હજી.
હાલો આવજો હો બધા.
હાલે જય સીતારામ બધાને.